નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ ખાતે "આપકી પુંજી આપકા અધિકાર" કાર્યક્રમ યોજાયો. વિવિધ બેંકોમાં 10 વર્ષ કરતા વધુ સમયથી પડી રહેલ આણંદ જિલ્લાના 24 ખાતા ધારકોને રૂપિયા 70 લાખ પરત કરાયા. ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા સમગ્ર દેશની બેંકમાં કોઈપણ પ્રકારના ક્લેમ થયા વગર જે રકમ પડી રહી છે, તે રકમ 10 વર્ષ કરતાં વધુ સમયથી કોઈ જ લેવડ દેવડ થયેલ નથી, તે રકમ જે તે વ્યક્તિના વારસદારોને મળી રહે તે માટે "આપકી પૂંજી આપકા અધિકાર" કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો શુભારંભ ભારત સરકારના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામને તારીખ 4 ઓક્ટોબરે ગાંધીનગર ખાતેથી કરાવ્યો હતો. આણંદ ટાઉન હોલ ખાતે આજે યોજાયેલ કાર્યક્રમમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ગુજરાતના રિજિયનલ ડાયરેક્ટર શ્રી અમરેશ રંજને પણ જણાવ્યું હતું કે આ અભિયાન ચાલુ થવાથી 10 વર્ષ કરતાં વધારે સમય થવાથી જે રકમ આરબીઆઈમાં જમા થઈ હતી તે રકમ થાપણદારોને કે તેમના વારસદારોને સોંપવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન જ્યાં સુધી થાપણદારોને તેમના પૈસા પરત સોંપવા નહીં આવે ત્યાં સુધી ચાલુ રહેશે. તેમણે થાપણદારોને અને તેમના વારસદારોને અનુરોધ કર્યો છે કે ઉદ્ગમ પોર્ટલ ઉપર જઈને કોઈપણ વ્યક્તિ પોતાની કે પોતાના કુટુંબ દ્વારા મૂકવામાં આવેલી રકમની જાણકારી મેળવી શકે છે, જે તપાસવા તેમણે અપીલ કરી હતી. એસએલબીસી ગુજરાતના જનરલ મેનેજર શ્રી અશ્વિન કુમારે જણાવ્યું હતું કે આ એક અભિયાન છે. આ અભિયાનના માધ્યમથી બેંકમાં ખાતું ખોલાવનાર દરેક વ્યક્તિને અપીલ કરવામાં આવે છે કે જ્યારે ખાતું ખોલાવો ત્યારે જોઈન્ટ એકાઉન્ટ ખોલાવવું તે વધુ હિતાવહ છે. તેમાંથી તમે ધારો તે એક વ્યક્તિ જ આ ખાતું ઓપરેટ કરી શકે તેવી વ્યવસ્થા કરી શકાય છે. તેમણે દરેક વ્યક્તિ થાપણ મૂકે ત્યારે કે ખાતું ખોલાવે ત્યારે નોમિનેશન ફરજિયાત કરાવવું તેમ ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં 3000 કરોડથી વધુની રકમ કે જે 10 વર્ષ કરતાં વધુ સમયથી પડી રહી હતી તે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જમા થઈ છે, જેથી આ રકમ ગ્રાહકો બેંકમાં મૂકીને ભૂલી ગયા હોય તો અભિયાન અંતર્ગત પરત મેળવી શકશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જનરલ મેનેજર શ્રી અતુલ રાઠીએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં 42 જેટલી શાખાઓ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આવેલી છે, જેમાં હાલ 310 જેટલા ખાતાધારકોને તેમના પૈસા પરત આપવા માટે ટ્રેક કરવામાં આવ્યો છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં બેંકના અધિકારીઓના હસ્તે આણંદ જિલ્લાના 24 જેટલા ધારકોને 10 વર્ષ કરતાં વધુ સમયથી પડી રહેલ રકમ રૂપિયા 70 લાખ પરત કરવામાં આવ્યા હતા. પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા એસએલબીસીના ડીજીએમ શ્રીમતી વીણા શાહે જણાવ્યું હતું કે આણંદ જિલ્લાની વિવિધ 24 જેટલી બેંકોમાં દાવો ન કરાયેલ 129 કરોડથી વધુ રકમ થાપણદારોને તેમની રકમ પાછી મેળવવા માટે જે તે બેંકના અધિકારીઓનો સંપર્ક કરવા જણાવ્યું હતું. અંતમાં બેંક ઓફ બરોડા આણંદના રિજિયનલ મેનેજર શ્રી સુજીત કુમારે આભાર દર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાની વિવિધ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, થાપણદારો અને તેમના વારસદારો તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
आपका अधिकार अभियान के तहत पूरे आनंद डिस्ट्रिक्ट में आज 20 प्रतिभागियों को उनका पैसा, जो करीब 70 लाख रुपए है, वापस किया गया और ये पूरे देश में ये अभियान चल रहा है और आनंद डिस्ट्रिक्ट में भी अभी 1000 से ज़्यादा लोगों का इस तरह का जो डिपॉजिट है, हमने सबको बोला है कि लोगों को जागरूक करें और ज़्यादा से ज़्यादा लोगों को इसमें सहभागी बनाएं ताकि वो अपना पैसा वापस ले सकें। धन्यवाद।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.